નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આ વિડીયોમાં મિત્રો વાત કરીશું કે જે ફેસબુક છે તેમાંથી આપણે કઈ રીતે પૈસા કમાઈ શકીએ અને તમારે ફેસબુકમાંથી જો પૈસા કમાવા હોય તો કઈ રીતે ફેસબુકમાં સેટિંગ કરવું તેના માટે આપણે આ વિડીયોમાં મિત્રો વાત કરીશું. પરંતુ જો અમારી ચેનલમાં તમે નવા છો તો અમારી ચેનલ Active Hitesh ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો, જેથી કરીને આવા અવનવા વીડિયો તમને અમારી ચેનલમાં જોવા મળતા રહે મિત્રો. તો ચાલો મિત્રો, તમને આજે જણાવી દઉં કે જો તમારે પણ ફેસબુકમાંથી પૈસા કમાવા હોય તેના માટે તમારું જે ફેસબુક આઈડી છે તેને ખોલવાનું છે અને જે ફેસબુક આઈડી છે તે તમારું અત્યારે સાદું છે. જો તમારું ફેસબુક આઈડી પ્રાઇવેટ છે તો તેને પબ્લિક કરી દેવાનું છે મિત્રો સૌ પ્રથમ. ને ત્યાર પછી જે મિત્રો તમારું ફેસબુક આઈડી છે તેમાં જશો તમે આઈડી ઉપર, તો તમારું ફેસબુક આઈડી છે તેનો સાદું દેખાડતું છે, એટલે કે ફ્રેન્ડવાળું દેખાડતું છે. તો તેને આપણે ફ્રેન્ડમાંથી છે તે પ્રોફેશનલ ડેશબોર્ડવાળું એટલે કે પેજમાં કન્વર્ટ કરવાનું છે મિત્રો. તો હવે આપણે પેજમાં કઈ રીતે કન્વર્ટ કરવું હોય તે તમને જે નથી આવડતું તો આપણે સાઈડમાં સ્ક્રીન ઉપર દેખાય છે સેટિંગ, એ રીતે હું તમને સ્ક્રીનમાં વીડિયો દેખાડી રહ્યો છું, એ રીતે તમે સેટિંગ કરી નાખો એટલે તમારું જે ફ્રેન્ડવાળું સાદું છે આઈડી તેમાંથી પ્રોફેશનલ ડેશબોર્ડ એટલે કે જે પેજમાં કન્વર્ટ થઈ જશે મિત્રો. તમે ડિસ્પ્લે ઉપર જોઈ રહ્યા છો મિત્રો, એ રીતે સેટિંગ કરી નાખો. હવે જ્યારે તમે આ રીતે સેટિંગ કર્યું ત્યાર પછી તમારું જે ફ્રેન્ડવાળું પેજ છે તેમાંથી કન્વર્ટ થઈ અને પ્રોફેશનલ ડેશબોર્ડવાળું પેજ થઈ જશે મિત્રો. જ્યારે આ પ્રોફેશનલ ડેશબોર્ડવાળું થઈ ગયું એટલે કે હવે તમારું પેજ છે એ પૈસા અને મોનેટાઈઝ થઈ શકે એવું પેજ બની ગયું છે મિત્રો. તો હવે તમારું આ સાદું પેજ રહ્યું નથી મિત્રો. તો હવે જ્યારે આવું પ્રોફેશનલ ડેશ કર્યા પછી જે તમારી આઈડીમાં જૂના ફોટા એટલે કે કોઈના કોપીરાઇટ મારેલા અથવા તો કોપી કરેલા ફોટા છે તે તમામ ફોટા ડિલીટ મારી દો મિત્રો. અને જે કોઈના વીડિયો લીધા હોય, કોઈ રીલ હોય તે તમામ રીલ હોય એ ડિલીટ મારી અને જે તમારું પોતાનું છે તે જ રાખો વીડિયો અને ફોટા. તો હવે ત્યારે એવું કર્યા પછી તમારે જે દરરોજ છે અલગ અલગ ટાસ્ક આવશે, ડિસ્પ્લે ઉપર તમે ફોટો જોઈ રહ્યા છો મિત્રો, એ ટાઈપના તમારે અલગ અલગ ટાસ્ક હોય છે એ કમ્પ્લીટ કરવાના હોય છે. એટલે કે કોઈ રીલ અપલોડ કરવાની હોય, કોઈ ફોટા હોય, એવા અલગ અલગ હોય ટાસ્ક એ કમ્પ્લીટ કરવાના હોય છે મિત્રો. અથવા તો ફોલો છે તે પણ કરવાના હોય છે, વધારવાના હોય છે, તે એવી રીતે ટાસ્ક કમ્પ્લીટ કરતા જવાના હોય છે મિત્રો. હવે જે ધીરે ધીરે તમે જે ટાસ્ક હોય કમ્પ્લીટ કરતા જશો અને પોતાના ઓરિજિનલ વીડિયો અને ફોટો અપલોડ કરતા રહેશો એટલે તમને ધીરે ધીરે જે મોનેટાઈઝનું પેજ છે ઓપન થઈ જશે મિત્રો. એટલે કે મોનેટાઈઝનું પેજ છે તમને મળી જાય, ઓપ્શન મળી જશે અને તમને મોનેટાઈઝ થયા પછી ધીરે ધીરે પૈસા મળતા રહેશે મિત્રો. તો તમારે તેના માટે છે દરરોજ ફોટા છે તમારા પોતાના પોતાના રીલ બનાવી અને 10 સેકન્ડ કરતાં વધારેની રીલ નાખવાની છે મિત્રો, જેથી કરીને જે પોતાના ઓરિજિનલ કન્ટેન્ટ હોય તે જ અપલોડ કરવાના છે મિત્રો. બીજા કોઈના ફોટા અથવા તો વીડિયો કોઈના અપલોડ તમારી આઈડીમાં કરવાના નથી.
નકર તમારું જે આઈડી છે તે મોનેટાઈઝ નહીં થાય મિત્રો. તો આ રીતે તમે ધીરે ધીરે મહેનત કરતા રહેશો એટલે તમારી આઈડી છે પણ એ પણ મોનેટાઈઝ થઈ જશે અને તેમાંથી તમને અલગ અલગ રીતે પૈસા મળતા રહેશે. એટલે કે રીલમાંથી પણ પૈસા મળશે, ફોટોમાંથી, સ્ટોરીમાંથી અને તમે જે ટેક્સ્ટ મેસેજ અપલોડ કરશો તેમાંથી પણ પૈસા મળશે મિત્રો. તો આ રીતે તમારી આઈડી છે તેમાં પણ તમે પણ પૈસા કમાઈ શકો છો ફેસબુકમાંથી મિત્રો. તો તમને મિત્રો આ વિડીયો કેવો લાગ્યો, ફેસબુકમાંથી જે પૈસા કમાવો એ વિડીયો કેવો લાગ્યો? તો તમને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરી દો, જેથી કરીને એ પણ લોકો છે એ ફેસબુકમાંથી પૈસા કમાઈ શકે મિત્રો.